આહવાન આપ્યું, નોતરું આપ્યું, એ ખરેખર ધન્ય છે અને અભિનંદન છે એ યુવા સમિતિને. ખરેખર એ જાગૃત બની અને આપણને આ જગાડ્યા. 1982માં જ્યારે વિશ્વએ, યુનોએ, ધરી રાષ્ટ્રએ જ્યારે આ એક સંઘ તરીકે રચના કરીને આ આદિવાસી આ દેશનો માલિક અને સાથે સાથે આદિવાસી એટલે છેક આ વિશ્વને જાગૃતિ કરનાર અને કુદરતી રૂલિંગ પ્રમાણે, કુદરતી વ્યવહાર પ્રમાણે જે કુદરતી આફતોમાંથી જો મુક્ત કરતું હોય તો આદિવાસી. આદિવાસી કેમ? તો કે એની જીવનશૈલી, પરંપરા, સંસ્કૃતિ, રીત રિવાજ, આ બધી એમની પાસે કળાઓ રહેલી છે. આ કળાને લઈને આદિવાસી પાસે અકૂટ ભંડારો રહેલો છે. અને ખરેખર જોવા જઈએ તો સર્જનહારની જે રચના છે એ માલિકની સાથે એનો અખંડ નાતો છે. કોઈ દેવી દેવતા સાથે, કોઈ સંપ્રદાય સાથે, કોઈ ધર્મ સાથે, કોઈ રાજકીય સાથે, કોઈ પણ પોલિટિક્સ એનો નાતો નથી, પણ એ માલિક સાથે નાતો છે. અને આજે તમે જોશો તો મા પ્રકૃતિની ગોદમાં બેઠા છે, ત્યારે મા પ્રકૃતિ સૌનું રક્ષણ કરે. આવનારી વિપરીત પરિસ્થિતિઓમાં પણ તમામે તમામ ખભા સે ખભા મિલાવીને કોઈ પણ પાર્ટીની વાતો કર્યા વગરના જેમ આજે એકત્રના દર્શન કર્યા છે, ખરેખર ધન્ય છે આવી યુવાનોને કે જેમને આ શિક્ષણ અક્ષરી જ્ઞાનનું મેળવીને કોઈ અનુભવી, કોઈ વડીલો પાસેથી, અમારા આદરણીય પૂજનીય એવા ગુલસિંહ દાદાએ પણ ખરેખર સમાજ વચ્ચે જઈને આદિવાસી શું શબ્દ છે, આદિવાસીની પરંપરા કેવી છે, આદિવાસીની સંસ્કૃતિ કેવી છે અને ખરેખર સંસ્કાર જો કેળવા હોય તો સંસ્કૃતિ પાસે જવું પડે. તો આદિવાસી સંસ્કૃતિ રીત રિવાજ ને રૂઢિ પ્રમાણે વરેલો છે. આ આપણે એકલું જ નહીં, દુનિયાએ નોંધ લીધી છે અને બીજા જે આવનારી જે આર્ય તરીકે ઓળખાતી પ્રજાએ પણ નોંધ લીધી છે કે આપણે જો બચવું હોય તો આદિવાસીની જીવનશૈલી અપનાવવી પડે. એના અનુસંધાનમાં એમને 1994માં આ ખરડો પાસ કર્યો અને આપણે આજે ઉજવી રહ્યા છે. આજે 2024ની જ્યારે 9મી ઓગસ્ટ ઉજવી રહ્યા છે, એ ખરેખર ધન્ય છે, આભારી છે આવા યુવા સમિતિને કે આ ખૂણે ખાટલે જઈને અને ગામમાં ખરેખર આવા કહેવાય છે કે નારી તો ત્રણ જણ જણે ભક્ત દાતા કાતો સુર, નેતરે જે વાંજણી મત કમાઈ સુર. ખરેખર આ યુવાન પેઢીને જન્મ આપ્યો ને આ યુવાનો ઘરે ઘરે જાગૃત જાગૃત થઈને પોતે જાગ્યા અને આપણને જાગૃત કરાવી છે. અમે ખરેખર જોવા જઈએ તો અમે ગોધરાથી આજે એ પણ સભા ઉજવી અને ત્યાંથી આવ્યો છું. અહીંયા ઘોઘંબામાં પણ એક બીજી જ રેલી જઈ રહી છે અને એના કરતા ગોધરા અને આ બીજી કરતા અહીંયા માનવ મેળો સ્વયંભૂ આવકારું છું અને બધાને ખરેખર કોટી કોટી વંદન છે કે આટલે આ સંયમ જાગૃતિ જોવાય છે તો ખરેખર સમાજ એકત્ર બને. બાબા આંબેડકરનું સંવિધાન છે, ભારતીય સંવિધાન જેને ગણના કરવામાં આવે છે, એ બંધારણમાં એવું બાબા આંબેડકરે એવું કહ્યું કે પહેલા તો શિક્ષિત બનો અને પછી સંગઠિત બનો અને પછી હક અધિકાર માટે સંઘર્ષ કરો. તો ખરેખર આપણે જાગૃત બનીએ અને આપણો જે હક અધિકારોનો તમામ જે રહેલી છે, કુદરતી જીવનશૈલી પણ રહેલી છે, એને કહેવાય કે આ દાદા બિરસા મુંડા ભગવાન જે જળ, જંગલ ને જમીન એના હક માટે એને 25 વર્ષમાં કુરબાન કર્યું, જીવન દાન અર્પણ કર્યું. તો ખરેખર આપણે ઘણા ઘરડાઓ થઈ ગયા છે, 80-80 વર્ષના થઈ ગયા છે, એમને પણ અંગ્રેજો સામે ઝઝૂમતા દેખ્યા જ હશે. પણ અંગ્રેજો સામે જો લડવામાં આટલું બધું તાત્પર્ય સુરાતન પ્રગટ કર્યું અને ક્રાંતિ સેના ઊભી કરી, તો આજની યુવા પેઢીએ આ ખરેખર ક્રાંતિ લાવી દીધું. એટલે એને આભારી અને વંદન કરી અહીં આપ પાસેથી વાણી અટકાવવાની રજા માંગુ છું. જય જોહાર, જય જય આદિવાસી.